આ હીરાની વીંટી જેને પહેરે ને, એ જ વોણિયો 90 લાખ રૂપિયા ખાઈ ગયો.
માં. થઈ ગયો માં.
આ રડતું રડતું રાજસ્થાન આવ્યો કે માં, કે મારો વોણિયો 90 લાખ ખાઈ ગયો.
સાચી વાત માં.
બાપો, બાપો.
હું મંગળવારનો દાડો હતો ને પોલ દારૂડી દારૂ પીને બેઠી હતી.
બેઠી હતી માં.
અને એને 90 લાખની વાત કરીને મારો પારો ફર્યો. મેં કહ્યું, તારી બોનનો જ વોણિયો ઠોકું તારી.
માં.
તારા 90 લાખ ખાઈ ગયો કે હા.
હા.
તું ગાડીને સેલ માર, એની બોનને ઠોકું, તું બોમ્બે જા.
હા.
તું બોમ્બે પોકે એનાથી પહેલા હું મેલડી વોણિયાના ઘેર પોકું.
ખમા માં.
છો?
હા.
તું બોમ્બે પોકે, હું મેલડી વોણિયાના ઘેર પોકું.
હા.
તું ઘેર જઈને હુઈ જા, બીજા દાડે 5 વાગે ને ઘંટડી ના વગાડું ને વોણિયા જોડેથી 15 લાખ લઈને ના આવું તો તારી મેલડી ના કેવું સાહેબ.
હાચો માં, હાચો.
અડી.
હાચો માં.
મેં સાગરને કહ્યું કે સાગર, 15 લાખ લઈ આઈ, 10 લાખ લઈ આઈ.
હા.
પણ વોણિયાને બોમ્બે થી ઉઠાઈને રાજસ્થાન મારા મઢમાં ના પટકું ના તો તારી મેલડી ના કેવું.
લાયો માં, લાયો.
મારી ભક્તિ કરેલી ગોડા લાજે.
સાચી વાત.
તારે મન માં કહેલું નકામું કહેવાય.
હા.
સાગર દોત કાઢ્યા કે માં, વોણિયો પૈસા હાલી દેશે.
ખમા.
માળી છે ને મારવાડી છે.
હે માં.
માળી છે ને મારવાડી છે.
હે માં.
છો?
હા.
એટલે નબળી વાત કરી.
કરી માં.
અરે અરે ગોડા, હું જીવતી બેઠી છું, તું જા તો ખરા.
ખમા માં.
સાગર બોમ્બે ગયો ને હુઈ ગયો ને બીજા દાડે હવાર બનીને 12 વાગ્યા.
માં.
અને 2 વાગ્યા ને સાગરના ફોન ઉપર રિંગ આવી. વોણિયો કે સાગરભાઈ, ક્યાં છો?
ખમા માં.
તો કે હું અહીંયા છું.
હા.
તો કે 15 લાખ તૈયાર પડ્યા છે, લઈ જાઓ ને કે.
ખમા માં.
કહું?
15 લાખ.
સાગર ઘેર જઈને મન દીવો કરીને મન માં કહીને પગે લાગ્યું. કે અરે અરે, મારી મેલડી હોબળી લીધું કે.
ખમા, ખમા.
અને 15 લાખ લાયા કે.
લાયા માં.
કહું?
15 લાખ લાયા.
પોચ દાડા બીજા બન્યા.
ખમા માં.
અને વોણિયો કે સાગરભાઈ, 10 લાખ બીજા છે, લઈ જાઓ ને કે.
ખમા.
ક્યાં?
હા.
બરાબર 17 દાડા બન્યો ને વોણિયો કે कि मेरे को भी राजस्थान आने का है तुम्हारी माता जी के पास।
હા. ખમા, ખમા.